સારણનો સાળો કરતા નહીં. સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે.
હું જે કહેવા જઈ રહ્યો છું, કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ. એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો.
તો નમસ્કાર મિત્રો, કેમ છો? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે હકાભા વિશે. તો હકાભાઈ આહિર સમાજને શું કીધું છે, તમને આખો વિડીયો બતાવવાનો છું. તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી વિડીયોને લાઇક કરી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને અવનવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહેશે. તો હવે હું તમને વિડીયો બતાવવાનો છું. એની પહેલાં આપણે દ્વારકાધીશને પણ પ્રાર્થના કરીએ કે આ જે વિરોધ છે તે જલ્દીથી જલ્દી ખતમ થઈ જાય એવી આપણે ભગવતીને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે દ્વારકાધીશને અને મા સોનલમાને પ્રાર્થના કરીએ છીએ કે આ વિરોધ છે તે જલ્દીથી જલ્દી ખતમ થઈ જાય. તો હવે હું તમને વિડીયો બતાવવા જઈ રહ્યો છું. તો ચાલો, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વિડીયોમાં વધીએ છીએ.
સારણ કોઈ દી ઘેર આવે તો બે રૂપિયા આપીને કાઢી જ મૂકજો, ઘડી કે રહો તો તમારી ધૂળ ખોદી નાખશે. આજે તમે આ આ તમારી સામે છે, આ એ મહાશક્તિ છે. સારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન જીકડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી નામ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો એનો અસહ્ય.
આયર સમાજનો એક વ્યક્તિ અમારી મા ભગવતી સોનબાઈને ગાળું દેતો હોય એવો મેં વિડીયો જોયો. સવારના સાત વાગ્યા છે, જને જ મોઢામાં નાખ્યું નથી. હું જે કહેવા જઈ રહ્યો છું, કદાચ કોઈ કલાકાર આ બોલી જ નહીં શકે, કારણ કે એની માટે પાછી મરવાની તૈયાર રાખવી જોઈએ તો જ આ બોલાય એમ. એટલે આયર સમાજ આની ખાસ નોંધ લેજો હકાભા ગઢવીની. હું શું કહેવા માંગુ છું તમને એટલા માટે કે આખા સમાજ, આયર સમાજને હું દોષ ન આપી શકું, એ મને ખબર છે. એક વ્યક્તિની સજા બધાને ન આપવાની હોય, હું જાણું છું. પણ આ વ્યક્તિ એવું બોલે છે, નામ તો મારે બોલવું જ નથી, કારણ કે નામ બોલી તો મારી માતાજી એમને માફ ન કરે. એનું નામે મારે મોઢે ન બોલાય. અમારી માને ગાળ્યું દે ને એનું અમે નામે ન બોલી. આયર સમાજનો વ્યક્તિ એમ બોલે છે, સોનબાઈ માને ગાળ્યું દે છે, મારી મા ભગવતીને. સોનબાઈમાં એ જ વરોડી, સોનબાઈમાં એ જ પીઠળ, સોનબાઈમાં એ જ ખોડિયાર, અને જહાલની વારે ચડતી હતી ને ચડી હતી ને એ વરોડી. તમારી આબરૂ રાખવા માટે ચાર દીકરી વારે ચડતી હોય અને તમે અમારી આબરૂ માથે આવી જાઓ ભાઈ, તો આટલા બધા સમાજ, આખો સમાજને હું દોષી ન ઠરાવી શકું. પણ અહીંયા જે બેઠા તેમાંથી એક આયર ડાયર નહોતો, એક એવો બુદ્ધિશાળી આયર નહોતો જેના હૃદયમાં કૃષ્ણનો વસતા એવો એક આયર નહોતો, જે કહી ન શકે કે આ ખોટું બોલી રહ્યો છો ભાઈ તું. આ બુદ્ધિહીન માણસ જે બોલતો હતો એની ભાષા એક ટપોરી જેવી ભાષા કહેવાય એને, એ બોલતો હતો વ્યક્તિ, એને કોઈ કહેવાનું છે નહીં ભાઈ તમારા સમાજમાંથી કોઈ.